નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ નવ વિષય ગુજરાતીના તૃતીય પરીક્ષા બે હજાર ચોવીસમાં જે વિદ્યાર્થી મિત્રો લેવામાં આવનાર છે તેની નવી બ્લુ પ્રિન્ટ અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જોવાના છીએ. એ પહેલાં જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી અને મિત્રો નવી બ્લુ પ્રિન્ટ તમામ ધોરણના પીડીએફ મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને વાત કરી દઉં કે ધોરણ નવ અને વિષય ગુજરાતીની અંદર જેને પ્રથમ ભાષા ગુજરાતી છે અને દ્વિતીય પરીક્ષાનો પ્રશ્નપત્રનું પરિરૂપ જોઈ રહ્યા છીએ. કુલ ગુણ રહેશે પચાસ અને સમય રહેશે બે કલાકનો. વિદ્યાર્થી મિત્રો, હેતુઓ પ્રમાણે ગુણભારની વાત કરીએ તો જ્ઞાનના અઠ્યાવીસ ટકા, સમજના સોળ, ઉપયોજન સોળ, ઉચ્ચ વૈચારિક કૌશલ્યની અંદર સંયોજન અને વિશ્લેષણના આઠ ટકા અને અનુમાનના બત્રીસ ટકા. આમ પચાસ ગુણનું પેપર સો ટકા પ્રમાણે રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, હેતુલક્ષી પ્રશ્નો તમને દસ પૂછવામાં આવશે અને તેના દસ ગુણ રહેશે. અતિ ટૂંક જવાબી પ્રશ્નો બે પૂછવામાં આવશે જેના બે ગુણ રહેશે. ટૂંક જવાબી પ્રશ્નો પાંચ પૂછવામાં આવશે જેના બે ગુણ પ્રમાણે દસ ગુણ થશે. લાંબા પ્રશ્નો પાંચ ગુણના ચાર પૂછાશે એટલે કે પાંચ ચોક વીસ અને નિબંધ પ્રકારનો એક પ્રશ્ન આઠ ગુણનો પૂછાશે. આમ ત્રેવીસ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને વિદ્યાર્થી મિત્રો પચાસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. ગદ્ય વિભાગના દસ ગુણ, પદ્યના દસ ગુણ, વ્યાકરણ વિભાગના દસ ગુણ અને અર્થગ્રહણ જે છે તેના મિત્રો વીસ ગુણ રહેશે. દ્વિતીય પરીક્ષાની અંદર પ્રથમ પરીક્ષા સુધીના અભ્યાસક્રમમાંથી ત્રીસ ટકા એટલે કે પંદર ગુણના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો તમે જે પ્રથમ સત્રમાં ભણ્યા છો તેમાંથી પૂછાશે. હવે આપણે વાત કરીશું પ્રશ્નપત્રનું પરિરૂપ. તો એક વાક્યની અંદર ઉત્તર લખો, પહેલો અને બીજો પ્રશ્ન બે પૂછાશે. ટૂંકમાં ઉત્તર લખો, પ્રશ્ન નંબર એક અને પ્રશ્ન નંબર બેમાં એક અથવામાં આપવામાં આવશે. સવિસ્તાર ઉત્તર લખો મિત્રો, ચાર ગુણનો એક પ્રશ્ન પૂછાશે અને આ તમામ પ્રશ્નો ગદ્ય વિભાગમાંથી પૂછાશે. હવે વાત કરીશું વિભાગ બી, પદ્ય વિભાગ. કાવ્યપૂર્તિ પૂર્ણ કરો. હવે કાવ્યપૂર્તિ વિદ્યાર્થી મિત્રો કેટલા ચેપ્ટર તમારે તૈયાર કરવાના છે એટલે કે કાવ્ય કેટલી તૈયાર કરવાની છે તો એક, નવ, તેર અને સત્તર. આ ચાર કાવ્યની અંદરથી તમે તૈયારી કરશો એટલે તમને બે ગુણનું કાવ્ય પૂછાશે મિત્રો પૂર્તિ કરવા માટેનું. ટૂંકની અંદર ઉત્તર લખો પ્રશ્ન નંબર એક અને બે અથવામાં પૂછાશે. સવિસ્તારની અંદર તમને એક અહીં અથવામાં પ્રશ્ન મળશે એટલે કે બેમાંથી કોઈ પણ એક કાવ્યનો સવિસ્તાર પ્રશ્ન પૂછાશે. તો મિત્રો એના રહેશે ચાર ગુણ. વ્યાકરણની અંદર શું પૂછાશે એની ચર્ચા કરી લઈએ તો જોડણી સુધારો, સંધિ છોડો અને જોડો, સમાનાર્થી, રમાનુકારી શબ્દ, સમાસ, પ્રત્યય, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, વાક્ય પ્રયોગ, કર્તરી, કર્મણી, ભાવે અને પ્રેરક અને વાક્ય રૂપાંતરની અંદર વિધિ અને નિષેધ. વિભાગ ડીની વાત કરીએ તો વિચાર વિસ્તાર અહીં પૂછાશે મિત્રો, તમને અથવામાં એક મળશે. પત્રલેખન અથવા તો અહેવાલ, પદાર્થ ગ્રહણ અને નિબંધ જે છે તમને બે આપવામાં આવશે, એમાંથી કોઈ પણ તમારે એક લખવાનો રહેશે, જેના વિદ્યાર્થી મિત્રો આઠ માર્ક તમને મળવાપાત્ર રહેશે. હવે આપણે વાત કરવાના છીએ દ્વિતીય પરીક્ષાનો નમૂનાનું પ્રશ્નપત્ર. વિદ્યાર્થી મિત્રો, ગદ્ય વિભાગની અંદર લોહીની સગાઈ, સખી માર્કંડી પાઠનો સાહિત્ય પ્રકાર. જો આનું ફૂલ સોલ્યુશન તમે મેળવવા માંગો છો, આજે તમે પેપર જોઈ રહ્યા છો, તો મિત્રો હમણાં પેપર જ્યારે પૂરું થશે એન્ડ, ત્યાં એક એન્ડ સ્ક્રીન આપેલી છે અને ત્યાં ક્લિક કરીને ફૂલ સોલ્યુશન મેળવી શકો છો. ગોપાળ બાપાના સિંગોડા નદીના કોતરો ખરીદવા ઈચ્છતા હતા. દેવલાએ બાપુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી અથવા તો નાનજીભાઈ મહેતાના જીવનનો પંચશીલ સિદ્ધાંત. વિદ્યાર્થી મિત્રો, પર્વતારોહણ માટે અરુણિમાને કઈ કઈ મુશ્કેલીઓ પડી અને વાડીના જલસાને તમારા શબ્દોમાં તમે સમજૂતી આપી શકો છો. પદ્ય વિભાગની અંદર વાત કરીએ તો રસ્તો નહીં જડે અને તરી જવાના એ કાવ્ય પૂરતી પૂછાઈ છે. ત્યાર પછી મિત્રો હોસ્ટેલમાં રહેતી દીકરીનું દ્રઢ મનોબળ અથવા તો અહીં આપણને અંધકારમાં સદૈવ પ્રકાશ આપનાર દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માંગે છે અને કવિને માતા પાસેથી શું શું મળે છે. મરજીવ્યા અથવા તો મારા સપનામાં આવ્યા હરી, એમની અંદર મિત્રો તમે તમારા શબ્દોની અંદર વર્ણન અહીં પૂછાઈ શકે છે. વ્યાકરણની અંદર જોડણી છે, સંધિ છે મિત્રો, સાચો સમાનાર્થી શબ્દ છે, રવાનુકારી શબ્દ છે, સમાસ છે, ત્યાર પછી પ્રત્યય છે, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ, માગ્યા મુજબ જવાબો અને મિત્રો વાક્ય રૂપાંતર પૂછાઈ શકે છે. ખાસ અર્થગ્રહણની વાત કરીએ તો અહીં વિચાર વિસ્તાર અથવામાં પૂછાશે. તેની સાથે અહેવાલ અથવા તો મિત્રો તમને એક પત્ર લખવાનો રહેશે, એ બેમાંથી એક લખવાનું રહેશે. ત્યાર પછી અહીં સરસ મજાની એક કાવ્ય આપી છે અને કાવ્યના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. અને છેલ્લે પરિશ્રમ એ જ પારસમણી અથવા તો શિયાળાની સવાર, બેમાંથી એક વિદ્યાર્થી મિત્રો પૂછાઈ શકે છે. તો સંપૂર્ણ આનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો ફૂલ સોલ્યુશન મેળવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.